શ્રી ખોડિયાર માતાજીનું મંદિર થુમથલ ગુજરાત રાજ્યના ઉત્તર ભાગમાં આવેલ મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના થુમથલ ગામ ખાતે શ્રી ખોડિયાર માતાજીનું એક પ્રખ્યાત ધાર્મિક, ઐતિહાસિક અને પૌરાણિક મંદિર આવેલું છે. ખોડિયાર માતા એક લોકપ્રિય દેવી છે, જેની પૂજા ગુજરાતમાં વ્યાપકપણે થાય છે. વરાણાથી ગઢવી દુષ્કાળ પડ્યો હોવાને કારણે એ વખતે થુમથલ ગામેથી નીકળ્યા, જે સમયે થુમથલ ગામની સ્થાપના પણ થઈ ન હતી. ગઢવી નીકળ્યા ત્યારે તેમના બળદગાડામાંથી મૂર્તિ પડી ગઈ, તેથી ગઢવીએ ત્યાં ત્રિશૂળ ઊભું કરીને ત્યાંથી નીકળી ગયા. ત્યારબાદ રબારી કોમના વેલા ઘોઘોડ અને વાંકા ઘોઘોડ અહીં ગાયો ચરાવવા આવ્યા, ત્યારે ખોડિયાર માતાજી તેમના ઉપર પ્રસન્ન થયા અને તેમને અહીં ગામ બાંધીને વસવાટ કરવાની વાત કરી. ત્યારે વેલા ગોગોળ અને વાઘા ગોગોળ દ્વારા કહેવામાં આવ્યું કે માતાજી, આજુબાજુના વિસ્તારમાં ચૌધરી, આહિર, ઠાકોર જેવી કોમ વસે છે, જે અમને ગામની સ્થાપના નહીં કરવા દે. ખોડિયાર માતાજીએ કહ્યું કે હું તમારી રક્ષા કરીશ, તમે ગામની સ્થાપના કરો. અને ખોડિયાર માતાજીએ કહ્યું કે ગામના ચાર લોકો ભેગા મળીને આવશે તો હું પાંચમી ખોડિયાર તમારા સાથે ઊભી રહીશ, તેવા વચને બંધાણા. થુમથલ ગામની સ્થાપના થઈ અને ખોડિયાર માતાજી ખૂબ જ દિવ્ય અને તેજમય પ્રતિમામાં 800 વર્ષથી પણ વધારે સમયથી થુમથલ ગામમાં બિરાજમાન છે. આ મંદિરની વિશેષતા એ છે કે આ મંદિરમાં એક વરખડી આવેલી છે, જે મંદિરની સ્થાપના થઈ ત્યારથી છે, છતાંય તે હાલ લીલીછમ છે. તે વરખડી સુકાતી નથી. આ મંદિરની બીજી વિશેષતા એ છે કે બીજા બધા ગામોમાં એક રથ નીકળે છે અને થુમથલ ગામમાં ખોડિયાર માતાજીના બે રથ નીકળે છે, જે એક ભાદરવા મહિનાની ચૌદસ બ્રાહ્મણોને જમાડવામાં આવે છે અને બીજો રથ આસો મહિનાના દશેરાના દિવસે નીકળે છે. આ ખોડિયાર માતાજીના મંદિરની આસપાસનું વાતાવરણ ખૂબ જ પ્રાકૃતિક અને સૌંદર્યતાથી ભરપૂર છે.